અને હવે વાત કરીશું બનાસકાંઠાની, તો બનાસકાંઠાના કાંકરેજ પંથકમાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો પર અસર. કહી શકાય કે વેપારીઓએ સરકાર સુધી પહોંચાડ્યો છે પત્ર. કાંકરેજ તાલુકાના સહકારી સેવા મંડળીઓ શરતોનું પાલન ન કરવાને કારણે ખેડૂતો યુરિયા ખાતર મેળવવા માટે ભટકવું પડે છે. ખેડૂતોની માંગ છે કે વાવેતર સમયે પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવે. શિહોરી એપીએમસીના વેપારીઓએ ખેડૂતોના હિતમાં આ સમસ્યા સરકાર સુધી રજૂ કરવા પત્ર લખ્યો છે. ગુજરાત સરકાર મંત્રીને કાંકરેજ સહિતની જગ્યા માટે કહી શકાય કે ખાતરની પૂરતી આવક સુનિશ્ચિત કરવાની માંગ કરવામાં આવી છે.
છું. અને હાલની તારીખમાં ખેડૂતોને યુરિયા ખાતરની પૂરતી શોર્ટેજ છે તાલુકાની અંદર. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે મંડળીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપરથી આના મૂકે અને પૂરતું યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે તેવી અમારી માગણી છે. અને ખેડૂતને ઠેર ઠેર રવડવું ના પડે અને ખેડૂતો બહુ મુશ્કેલ હાલતમાં છે હાલની તારીખમાં કમોસમી વરસાદના હિસાબે અને ઘણા બધા કારણોના હિસાબે તેમને ધક્કા ખાવા પડે છે. અને મારી માર્કેટ યાર્ડના પ્રમુખ વતી, ખેડૂતો વતીની એક સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મંડળીઓને વિતરણ કરે અને મંડળી દ્વારા ખેડૂતો સુધી ખાતર પહોંચે તેવી મારી.
શિહોરી વિસ્તારમાં ખાતરની બહુ અત્યારે હાલ શોર્ટેજ છે. એક થેલી માટે 10-10 કિલોમીટર સુધી દોડે છે, પણ એક થેલી ખાતર મળતું નથી. એટલે સરકારને રજૂઆત છે કે વધારે અત્યારે તમાકુનું વાવેતર ચાલુ છે, બટાકાનું ચાલુ, એરંડા અને ખાતર વગેરે અત્યારે એવી જમીન થઈ ગઈ છે કે ખાતર વગેરે કોઈ પાકતું નથી. એટલે સરકારને રજૂઆત કે ખાતર.